Shrinathji બાવા કી જય. હું તો શોધી શોધી થાકી ગઈ, શ્રીજી મારો ક્યાં દિશે? હું તો શોધી શોધી થાકી ગઈ, શ્રીજી મારો ક્યાં દિશે? મારી આંખ લડી વરસી રહી, શ્રીજી મારો ક્યાં દિશે? મારી આંખ લડી વરસી રહી, શ્રીજી મારો ક્યાં દિશે? વનરાવનની કુંજ ગલીએ, ગોકુળિયાની વાટે ઘાટે, યમુનાને આરે ઓવારે, કદમ કેરી ડાળે ડાળે. હું તો પાન પાન પંપાળી પૂછી રહી, હું તો પાન પાન પંપાળી પૂછી રહી, શ્રીજી મારો ક્યાં દિશે? હું તો શોધી શોધી થાકી ગઈ, શ્રીજી મારો ક્યાં દિશે? ગાયોના ગોંદરે જઈ જોયું, ગોરસની ગોળીમાં જોયું, ગોપીઓની ગાગરમાં જોયું, ગોવાલણીની હેલમાં જોયું. હું તો વાછરડાને વાલથી પૂછી રહી, હું તો વાછરડાને વાલથી પૂછી રહી, શ્રીજી મારો ક્યાં દિશે? હું તો શોધી શોધી થાકી ગઈ, શ્રીજી મારો ક્યાં દિશે? દૂધની ધારે ગિરિવરની આઠ કોસની પરિક્રમા કરી, આઠ સમાની ઝાંખી કરી, આતુર નયને નિરખી રહી. હું તો વલ્લભ પ્રભુને પૂછી રહી, હું તો વલ્લભ પ્રભુને પૂછી રહી, શ્રીજી મારો ક્યાં દિશે? હું તો શોધી શોધી થાકી ગઈ, શ્રીજી મારો ક્યાં દિશે? બંસી તણી ફૂકમાં દિશે, કોયલડીની કૂકમાં દિશે, મયુર પંખના રંગમાં દિશે, Yamunaji ની લેરમાં દિશે. મારા વલ્લભે મને કાનમાં વાતો કહી, મારા વલ્લભે મને કાનમાં વાતો કહી, શ્રીજી મારો ત્યાં દિશે.
હું તો શોધી શોધી થાકી ગઈ, શ્રીજી મારો ક્યાં દિશે? મારી આંખલડી હસતી થઈ, શ્રીજી મારો ત્યાં દિશે. ભ્રમરના ગુંજનમાં દિશે, રાસતણા રંજનમાં દિશે, ભાવભર્યા સ્પંદનમાં દિશે, રાધિકાના ખંજનમાં દિશે. શ્રી વલ્લભને સુણી રાજી થઈ, શ્રી વલ્લભને સુણી રાજી થઈ, શ્રીજી મારો ત્યાં દિશે. મારી આંખલડી હસતી થઈ, શ્રીજી મારો ત્યાં દિશે. મારી આંખલડી હસતી થઈ, શ્રીજી મારો ત્યાં દિશે, શ્રીજી મારો ત્યાં દિશે. બોલો Shrinathji બાવા કી જય.